Rajkot ના Dhorajiમાં પાણીનો પુરવઠો અનિયમિત આવતો હોવાથી જનતામાં રોષ છે. ધોરાજીના ફોફળ ડેમ તેમજ ભાદર 2 ડેમમાં પાણીનો પૂરતો જથ્થો હોવા છતાં પાણીના ધાંધિયા છે. અઠવાડિયે એક જ વાર ધોરાજીના લોકોને પાણી મળે છે, એ પણ દુર્ગંધ મારતું અને દૂષિત હોય છે. જે મુદ્દે ધોરાજી શહેર ભાજપના પ્રમુખે પાલિકાના ચીફ ઓફિસરને પત્ર લખી દર 2 દિવસે પાણીનું વિતરણ કરવાની માંગણી કરી છે. તો બીજી તરફ પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પાણી વિતરણની અવ્યવસ્થા મુદ્દે શાસકો પર પ્રહાર કર્યા.
તે માટે ધોરાજીની પ્રજાને ફિલ્ટર પ્લાન્ટ હોવા છતાં ફિલ્ટર પ્લાન્ટ દ્વારા મળતું નથી. તેનું કારણ એક જ છે કે ગયા વખતના શાસનમાં જે કોઈ કોંગ્રેસની બોડી હતી અને તેઓએ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરેલ નથી અને છેલ્લા 5 વર્ષથી ફિલ્ટર પ્લાન્ટ બંધ છે, તેના કારણે ધોરાજીની પ્રજા ભોગવી રહી છે.
ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે નગરપાલિકાના ચીફ ઓફિસરને પત્ર લખી 7 કે 8 દિવસે પાણી આપવામાં આવે છે એને બદલે 3 દિવસે પાણી આપવાની માગણી કરી છે. એ ભારતીય જનતા પાર્ટી સામે અને ધારાસભ્ય સામે જે લોકોનો આક્રોશ છે, એ આક્રોશને ઠંડો પાડવા માટેનો પ્રયત્ન છે. જેમની જવાબદારી છે એવા જ લોકો સરકાર પાસે માગણી કરી રહ્યા છે. સરકારમાં તમે બેઠા છો અને છતાંય પ્રજાનો પ્રશ્ન તમારાથી ઉકેલાતો નથી. આ શરમજનક બાબત છે.